નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. તો અમાસની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં હંમેશા માતા લક્ષ્મી અને સર્વ દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ રહેશે. મિત્રો, પોષ માસની અમાસનું વ્રત કરવાથી સર્વ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. જે કોઈ વ્યક્તિ આ વ્રત ધારણ કરે છે તેના પૂર્વજોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે અને તે વ્યક્તિ પર સર્વ પ્રકારના સુખોનો ભોગ ભોગવીને અંતે મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે. તો અમાસ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે મિત્રો. તેમજ અમે તમને જણાવીશું, જે કોઈ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી અમાસના દિવસે આ એક ઉપાય કરશે તો તેના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજનો ખાસ વિડીયો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, સૌપ્રથમ તો આપણે સોમવતી અમાવસની પૂજા વિધિ વિશે જાણીએ. સોમવતી અમાવસના દિવસે જ્યારે આપ વ્રત રાખો ત્યારે સવારે વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કરી અને સ્નાન કરો. આ દિવસે ભગવાન ભોલેનાથનું પૂજન કરી અને સામગ્રીઓ અચૂકથી અર્પણ કરો. ભગવાનને સ્નાન કરાવી ભભૂત લગાવો, વસ્ત્રો અર્પણ કરો, પુષ્પ અર્પણ કરો. ફળો અથવા મીઠાઈનો ભોગ ભગવાનને આ દિવસે ચડાવવો જોઈએ. મિત્રો, પુસ્તકોનું દાન એવા લોકોને કરો જે આ પુસ્તકો વાંચવા સમર્થ છે અને જેમના મનમાં આ પુસ્તકો પ્રત્યે શ્રદ્ધા છે. તમે મંદિરમાં શિવમાળાના પુસ્તકનું દાન કરી શકો છો. મિત્રો, ધ્યાન રાખો, ક્યારેય અયોગ્ય વ્યક્તિઓને ધાર્મિક પુસ્તકનું દાન ન કરવું જોઈએ. જો તમે એમ કરશો તો તેનો દોષ તમને લાગી શકે છે. સવારે ધૂપ દીપ પ્રાગટ્ય કરી ભગવાન ભોલેનાથનું પૂજન આ દિવસે કરો. વ્રતની કથા વાંચો અથવા તો સાંભળો અને તમારું વ્રત શરૂ કરો. સવારે કેવળ ફળોનો ભોગ ભગવાનને ચડાવવો. તે ઉપરાંત તમે મેવાનો ભોગ પણ ભગવાનને અર્પિત કરી શકો છો. દિવસભર ઉપવાસ રાખો. સાંજે ફરીથી વિધિ વિધાન મુજબ પૂજા કરો. ભગવાનને બંને સમયે ભોગ ચડાવો અને સાથે જ બિલીપત્ર પણ જરૂરથી રાખો. આગામી દિવસે શુભ મુહૂર્તમાં વ્રતનું પારણું કરતા પહેલા પૂજન કરો. દાન માટેની સામગ્રીનું પૂજન તમારી શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર મોસમી વસ્ત્રો, મોસમી ફળોનું દાન કરો. વસ્તુઓનું દાન કર્યા પછી વ્રતનું પારણું તુલસી પત્ર અને જળથી કરવાનું સૌથી શુભ માનવામાં આવે છે. જે લોકો વ્રત પારણા વખતે તુલસી પત્ર મુખમાં રાખે છે તેમના સર્વ પાપોનો નાશ થઈ જાય છે અને તેમનું વ્રત ભગવાન ભોલેનાથ સ્વીકારે છે. તુલસી પત્ર ઉપરાંત ભગવાન ભોલેનાથ બેર અને આમળા પણ અર્પિત કરો. અમાસની તિથિના દિવસે ઘરમાં શુદ્ધ સાત્વિક ભોજન બનાવો. મિત્રો, અમાસના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. અમાસના દિવસે સવારે જલ્દી જાગીને તીર્થના કે ગંગા જળની સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્યને જળ ચડાવ્યા પછી ભગવાન ભોલેનાથને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ વગેરે 16 સામગ્રીથી ભગવાન ભોલેનાથની પૂજા અને રાત્રે દીપદાન કરવું જોઈએ.
તેમજ મિત્રો, આજના દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા સાંભળવી જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાનના ચરણોને સ્પર્શ કરીને જે કોઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂર્ણ થઈ જાય છે. મિત્રો, ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વિવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, અમાસના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પરંતુ વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. તેમજ મિત્રો, આ અમાસના દિવસે કોઈ પણ વૃક્ષનું પાંદ તોડવું તે વર્જિત માનવામાં આવે છે. તમે લીંબુ અથવા તો જાંબુડાના પાંદ આગલા દિવસે તોડી લઈને તમે તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી જ વસ્તુ શક્ય ન હોય તો તમે બાર બાર પાણીથી કોગળા પણ કરી શકો છો અને પોતાનું મુખ સાફ કરી શકો છો. મિત્રો, અમાસની પૂજા કર્યા પછી ભોલેનાથ કે શ્રી કૃષ્ણને મંદિરમાં દર્શન કરો. પછી શ્રદ્ધા પ્રમાણે અનાજ કે કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણીએ થયેલી ભૂલ માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા પ્રમાણે દાન આપીને વિદાય આપો. મિત્રો, હવે જાણીએ આ દિવસે કયા શાક એટલે કે કઈ કઈ શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. જો મિત્રો કોઈ કારણોસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબીજ અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના વ્રત ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેવા કે બદામ, કાજુનું સેવન પણ કરવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પરંતુ તામસી ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને પછી તુલસીપાન અર્પણ કરીને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી જ વસ્તુ તામસી ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. તેમજ આ દિવસે પણ તમે નિર્જલા વ્રત રાખજો, પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હોય તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે અમાસના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે અમાસના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન ભોલેનાથ ભક્તિમાં લીન રહેવું જોઈએ. અમાસના દિવસે વ્રતધારીને કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન ભોલેનાથ અને માતા રિસાઈ જાય છે. આથી જ મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો ભોલેનાથ ભગવાન અને પાર્વતી માતા પ્રસન્ન થાય છે. એટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ કરવો ન જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ તોડવા ન જોઈએ. તેની પાછળ એક એવી માન્યતા છે કે અમાસના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. મિત્રો, અમાસના દિવસે શું કરવું જોઈએ તે વિશે જાણીએ. મિત્રો, ભગવાન ભોલેનાથ ક્યાં ભોગ અર્પણ કરવા તે પણ વિડીયોમાં આગળ જાણીશું, તેથી જ વિડીયોને અધૂરો છોડીને ન જતા. તો મિત્રો, અમાસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, તેના પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે ભોલેનાથ ભગવાનને દૂધમાં કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે. આથી જ તમે આ દિવસે ભગવાનની વિધિથી પૂજા કરજો અને દાન પુણ્ય કરજો. તેમજ મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો અમાસના દિવસે ભગવાન ભોલેનાથ સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમના આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી ભોલેનાથ ભગવાન પ્રસન્ન થાય છે. મિત્રો, આ દિવસે તુલસી માતાની વિશેષ પૂજા કરવી જોઈએ. અમાસના દિવસે તુલસીની પૂજા અચૂક કરવી જોઈએ. પરંતુ જ્યારે આપણે અમાસના દિવસે તુલસીની પૂજા કરીએ છીએ, તુલસીના વૃક્ષ પાસે સાંજના સમયે દીપ અર્પણ કરવો જોઈએ, જેમાં તમે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછી 11 પરિક્રમાઓ તુલસીની કરો. ઘણા લોકોના પ્રશ્ન આવે છે કે તુલસી પાસે પરિક્રમા કરવાની જગ્યા નથી, તો કઈ રીતે પરિક્રમા કરવી? તો મિત્રો, જ્યાં તમે ઊભા થઈને મા તુલસીને દીપ અર્પણ કર્યો છે એ જ જગ્યાએ ઊભા રહીને તમે ઘડિયાળની દિશામાં પ્રદક્ષિણામાં કરી શકો છો. 7 વખત, 11 વખત, તમારી ઈચ્છા પ્રમાણે. તે રીતે આપણે સૂર્યદેવને જળ અર્પણ કરીએ છીએ. તુલસીની પૂજા તમે વિશેષ રૂપે કરો અને તુલસીમાં પીળા પુષ્પો, લાલ પુષ્પો અર્પિત કરો. વિધિ વિધાન દ્વારા તમે તુલસીની પૂજા કરો. મિત્રો, તમે આજે સંપૂર્ણ શિવમાળા કરો તો તેનાથી તમારા મનની તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરો. વિધિ વિધાન પ્રમાણે પૂજા કર્યા પછી ત્યાં જ બેસીને જો શિવમાળા કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે.
મિત્રો, જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો મિત્રો, આ દિવસે ભોલેનાથ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ. પરંતુ જ્યારે તમે અભિષેક કરો છો, જો તમારા ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય તો તે શંખમાં થોડું કાચું દૂધ અને કેસર નાખી અને તે જ શંખ દ્વારા ભગવાન શ્રી ભોલેનાથનો અભિષેક કરવો જોઈએ. આ તિથિએ પૂજા પાઠ સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરો. કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતરરૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાનના કેસર અને દૂધથી અભિષેક કરવા જોઈએ. આથી બધી જ મુશ્કેલીમાંથી તમને છુટકારો મળે છે. તો મિત્રો, અમાસના દિવસે આ ભૂલો ભૂલથી પણ ન કરતા. મિત્રો, દિવસે ભગવાનને જો પ્રસન્ન રાખવા હોય તો મિત્રો, બપોરે તમારે સૂવું ન જોઈએ અને ભજન કીર્તન કરવું જોઈએ. આથી જ લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી જ મિત્રો, અમાસના દિવસે બપોરે સૂવું તે અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. મિત્રો, તેમજ આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે તામસી ખોરાક જેવા કે માંસ, મદિરા, લસણ, ડુંગળીના શાકનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધી જ વસ્તુઓનું સેવન અમાસના દિવસે કરશો તો ભોલેનાથ ભગવાન છે તમારાથી ક્રોધિત થઈ જશે અને સાથે જ માતાજીની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થઈ શકે. તેમજ મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તો ભાવ રાખવો જોઈએ, ત્યારે જઈને તમારી પૂજા સાર્થક થશે. તેની સાથે જ આજે ભૂલથી પણ તુલસીમાના પાંદ ન તોડશો. તેમજ મિત્રો, તમારે આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે વસ્ત્રો, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી તેમજ મોસમી ફળ, કેસર, કેળું, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, દાન કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે આ વાત ત્રીજા માણસને ન ખબર પડવા દેતા. બની શકે તો આ દાન છુપાઈને રાખવું જોઈએ. મિત્રો, અમાસના દિવસે આ વસ્તુઓ ભગવાન ભોલેનાથને ચડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પિત કરવાથી ભગવાન શિવને ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, ભગવાનને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચડાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, તે ઉપરાંત આ દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ અર્પણ કરો. આ દિવસે શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વની માનવામાં આવે છે. શેરડી ચડાવવાથી ગુરુદોષ પણ દૂર થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, અમાસના દિવસે સવારના પહોરમાં જ તમારે પહેલી રોટલી છે એ ગાય માતાને માટે બનાવવાની છે. તેમજ તે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા તેમજ 33 કરોડ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી જ આ કાર્યને બહુ જ શુભ માનવામાં આવે છે.
મિત્રો, હવે હિન્દુ ધર્મમાં દરેક આ વ્રત રાખવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. મિત્રો, વ્રત કરનાર વ્યક્તિએ આ દિવસે શિવની પૂજા કરવી, તેનાથી શુભ ફળ મળે છે અને વ્યક્તિની બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. અમાસનું વ્રત કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. સનાતન ધર્મમાં આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે તેનાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે, તેમજ જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને પૂજા કરવાથી વ્યક્તિ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે. વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે આ વ્રતને કરવાથી અશ્વમેઘ યજ્ઞ, તીર્થ સ્થાન અને દાન વગેરે કરવાથી પણ વધારે પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારે વેદના પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. તેનીથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું, હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્ન વિશેની વાત કરો. તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી જ પિતાની અવગતિ જોઈને ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈને તેમના પગમાં પડી ગયો અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને અમાસનું વ્રત કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ કરવાની કહી. મુનિની વાતથી ખૂબ જ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ પોષ માસનો આવ્યો ત્યારે રાજા વૈખનાસે મુનિના કહેવા પ્રમાણે અમાસનું વ્રત કરીને તેનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. મિત્રો, આ પ્રમાણે કલ્યાણમયી અમાસનું વ્રત જે કરે છે તેના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી અમાસને મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ મનોકામનાઓ પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી જ વાજપાઈનું ફળ મળે છે. તો મિત્રો, આ રીતે આ વ્રતનું મહત્વ છે. તેમજ મિત્રો, જો તમે આ દિવસે દાન પુણ્ય તેમજ ભગવાનની વિધિવત પૂજા કરશો તેમજ ગાયને રોટલી અને તુલસી માતાની વિશેષ પૂજા કરશો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.